નાખી દીધો ને એક ઝીંગો નાખી દીધો. કસલી છે, બહુ ભરેલી છે. આમ જો ડેન્જર ને કસલી કહેવામાં આવે આ સાંકડો.
જો જો બેગન આઈ.
બેગન.
આ છે ને ડારો કહેવામાં આવે અને આ છે ને શેળો કહેવામાં આવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે ને? મજામાં રહો ને? આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે ને આજમાં આપણે અત્યારે સવાર સવારમાં શાક દેખાડો એ મસબો આવ્યો એનું. બાકી છે ને પાછું આપણે દરિયો જરીક ખાલી થાય એટલે જવાનું છે બંધન ઊભું કરો. તો તમે આના પહેલા વિડીયોમાં જોયું, બંધન આપણે નાખીને પાછું હકલ લખ્યું, અત્યારે ઊભું કરી દેવાનું છે. તો વિડીયોમાં બને રહેજો, ફોંડિયા જોવા મળશે અને મચ્છી બધી જોવા મળશે. તો કન્ટિન્યુ બને રહેજો. ચાલો દરિયામાં જાવ. સૌથી પહેલા તો બધા મિત્રો છે ને જય સૂર્ય ભગવાન, જય સૂર્યનારાયણ, બધાય દર્શન કરી લેજો. અને અહીંયા હાઈ સ્પીડમાં બોટ હાલી આવે છે મચ્છી લઈને અને ફૂલે ફૂલ જામ છે. ઓહો, આમ જુઓ તમે કેટલા બધા ફેમિલી. આમ ત્યાં આમ એ મોજો આવ્યો. ઓ બાપા, જો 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 આમ થાય. જો જો કઈ બાજુ છે તા? એ ભાગજો. જો જો ગાઈસ, જરીક તો ભાઈ સોડાક રહી ગયા પલતા પલતા, બાકી સોડાક પલળી ગયા.
ના ઓલા પાસે લાવું એમ.
બસ બસ બસ.
એ તો મને તો ચાર્જિંગ જ નહીં આવતું.
હે શું છે? યા લે ગાઈસ, ફ્લેશ ચાલુ છે. બોલો એ ભાઈ, મોજો આવ્યો છે ગાઈસ. ઓય બાપા, કેવું આવ્યો બોલો. સુરમઈ આવી ગઈ, શેળો આવી ગયા.
તમારું કામ નહીં ગણવા અહીં.
ભાઈ ભાઈ,
ગણવારો છે
એટલે સુરમઈ બે લાગે. બસ પકડ પકડ.
થઈ ગયો.
ધોઈલું ઠપકા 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 લે પીણા ઉપર.
રેકોર્ડ તો એમ કેવો કહેવાય. હા.
હે જાળ વણાઈ ગયેલા.
હા.
હે
ફ્રી.
શેળવા હોતા ભૂંગા તમને.
ચાલો હતા. ચાલો આમ કોણા માખણ લાગે.
હમ
છૂટા નહીં લાઈટ.
હમ તરણું તો પેલા ઢળી લ્યો, ત્યાં બાંધવાનું બાકી છે.
હાલો, એ બે જણા ખાલી પકડી લખો.
ઓ બાપા, જો કેવા મજા આવ્યા કન્ટિન્યુ. બોલો
ખોલે કોક વાગણા ખોલી.
આને લઈને જવાનું છે ઘરે. અમારે હાલવાનું બે ને જામ, એક ને આમ જવાનું, એક ને આમ જવાનું, એક ને આમાં. બાપા આંગળીયું ન કરજો કે એટલે બહુ આંગળીયું બળે કપાઈ જાય એટલે. ભાગો ભાગો. હવે તો અમે હાથમાં ખોલી લીધી. આમ જો આંગળીયું મારો વાલા કેમ થઈ ગયો. આ સેદલ તગર લેવા જી મોડું આવ્યું, મળી આવી ને મોડી એમાં મારી આંગળીયું ઓ બાપા કપાચું કપાચું રહી ગયું ને, હા સડી ગયો.
શાક લઈને જાય છે એ ઘરે. અને હવે પછી હું છે ને પાછો દરિયામાં જાય કે જાળ ઊભું કરવા, એવા તમને બે વધારે દેખાડી, હજી દેખાડી એમ તો મચ્છી અત્યારે કન્ટિન્યુ બના રહેજો. અને હા સડી ગયો, કેમ કે ભાઈ ખોલી લઈને આલવું એટલે એનામાં થોડુંક અઘરું પડે ને. શું કેવું તમારે બધે કાદી મારી કેટલી ફોલવા ગઈ વરસાદનો આગાહી વાળી. તો ચાલો બના રહો. અને હલવજીભાઈની જાળ વણીને આવી જશે, નાડું બની ગયો તો એ સારું કરશે એ હું તમને બતાવીશ. ચાલો કા મસબો કેટલી કરવાનું છે કે નક્કી?
નક્કી કરતા.
ભાઈ ભાઈ હાલો ભાઈ, તો આ છે ને બે મીંદડા આવ્યા શેળવા ખાવા આવ્યા, પણ શેળવા મારા બેટા ખાતા નહીં કઈ એવું છે, ભાવતા નહીં શેળવા મીંદડા નહીં તો બોલો. ગાઈસ આમ જુઓ તમે, નાનો એવો ડારો આવી ગયો છે, એક નાનો નાનો શેળવો કહેતા હતા. આમ જુઓ કેટલા આ છે ને ડારો કહેવામાં આવે અને આ છે ને શેળવો કહેવામાં આવે.
તો તમે કવડો ડારો હે. હરશું કીધું તે?
હે
હરશું કીધું તે અમને ખબર નહોતી.
વાહ વાહ,
તમને ખબર નહીં, તમે ક્રિએટર ન કહેવાય.
હા બરોબર છે, કાંઈ વાંધો નહીં. ચાલો તો ગાઈસ આપણે હવે શું કહેવાય કે મચ્છી તો એટલી દેખાડી દીધી
આમ હાલી રાખ.
આ ગુજરાતી પબ્લિક ભાઈ, તું કે આવતી
તમને, આ મચ્છી દેખાડીને હવે પછી હવે હું છે ને તમને કેવા દેખાડી કહું, દરિયામાં જાવ ને એવા દરિયામાં જવા મળીએ. ચાલો તો ગાઈસ બને રહેજો ને, ખબર પડી ગયું છે, સાહેબ આપી લઈ ભેં બે દવા જઈ તો હું જાઉં છું ઘરે. હવે પછી હું મિત્રો જાઉં છું દરિયામાં, ત્રણ જણા જાય છે તો બન્યા રહેજો. અને હવે દરિયામાં જવાનું શું લેવા છે?
દરિયામાં જવાનું છે બંધન પકડવા. આપણે નવું બંધન નાખ્યું નહીં, પકડવા જવાનું છે. તો ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. આજમાં નવું બંધન નાખ્યું છે, સાકાઈ આવે કે નહીં, અને નવું બંધન ને કંઈક આમ નવી હા ઊભું કરવાનું છે ને સાહેબે કેમ નાખ્યું તો મને કઈ ખબર નથી, હું કઈ દરિયામાં ગઈ નથી હમણાં.
ઊભું કરવાનું છે. હા તો અત્યારે હવે જોવાના છે કા.
હા, તો હું અહીંયાથી તમે તમારા હારે જોઈ.
વાહ વાહ,
ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો અને એક નાનકડી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બન્યા રહેજો. સાહેબ જાય છે દરિયામાં તમને મછલા દેખાડવા.
તો ગીત ગાવાનું શરૂ ન કરી દીધું સારું, હું ભાગું મારો ભાઈ ને ગીત ગાવાનું પછી અમને બોલો. ફાઇનલી ગાઈસ અમે જઈ રહ્યા છીએ દરિયામાં, ત્રણ જણા તમને દેખાતા છે, બાયું માણા નો હાલે બરાબર. અત્યારે પાણી પાછું દરિયો ભર્યો છે, દરિયો ભર્યો હોય ને એવા વાહ અમારે જાળ ઊભું કરવાનું છે, જાળ ઊભું કરીને માછલા પાડવાનું છે, ઝીંગા, ટીટમ, કસલા, એટલે બીજું શું
એ બીજું
શેરવા હોંડિયા.
ઘણું બધું. હાલો
જે આવે બધું પકડી લેવાનું છે ને, અમે જઈને પા માઈક એંગલા હાલે નહીં. ના તો અમારે જવાનું છે પાછું પાણીમાં.
બરોબર છે, હા હા ચાલો હાલો તો બેને રહેતો, જલ્દી જઈ ફટાફટ દરિયા.
પાણી જવાનું છે અને બે ખોલીઓ લીધી ને એક ડોલ લીધી તો.
તો ગાઈસ આપણે પાણીમાં પૂકી જઈએ છીએ, દરિયાની વૈસો વૈસો ચાલી રહી છે. મારા ઓલા જો તમે ગબડા ભડીંગ ભડાંગ ભડીંગ જાય ને બહાટી તો. હાલો ભાઈ, તો ઓલા પણ બે માછલા મારતા મારતા હાલા હશે. તને ફાઇનલી કડે કડે એવું પાણી છે ગાઈસ, અને પૂકી જશે એ જાળે. તો અહીંયા જાળની ગાંઠડી આપણે કરીને પહેલા વિડીયોમાં તમે જોયું છે દબેલી છે ને, એ અત્યારે ઊભું કરી દેવાનું છે, ખયા ફટાફટ ઊભું કરી દઈ અને પછી તમને બતાવી દઈએ. હાલો હાલો ગાઈસ, તો અહીંયા તો કાપવાનું કામ શરૂ કરી દીધું. હાલે મારો ભાઈ, my God, મારો ભાઈ. અને છે ને મારે લાંબુ કરવાનું છે આમ આ સાઈડ સમજો સામે પાછળ.
હું એમ લાય એમ લાંબો કરતો.
જો મારો ભાઈ કેટલી પીડો પીડમાં અંધું કામ થાય છે. તો અહીંયા શેડે માઇન પી ગયા ને બોલા આમ જો અહીંયા આવ્યા ને તો પાણી વયું ગયું, શાક શું આવે છે વિચાર કરો. અહીંયા એક ઝાડ બાંધેલ છે કે મારા ભાઈ એ મારો ભાઈ એટલું નડે કે દુનિયાનું એક દીધો કાપી લેખું, ફાડી લેખું, તોડી લેખું, એટલું નડે. અને અહીંયા બાંધવાનું શરૂ છે કામકાજ, ભાઈ પકડીને ઊભા. અને અમારે છે ને બે મોડું થઈ ગયું યાર, બીજું કઈ શું નથી અહીંયા આવવામાં એવું છે. કાંઈ વાંધો ના. હાલો તો હજી શાક આવશે, તમે બેના રહો કાંઈ કા. પણ આખે આખું ઊભું થઈ ગયું છે આવી રીતનું કંઈક અમે ઊભું કર્યું છે ને ઓલા ભાઈ ખોલીને એવું લઈને આવે છે. અને આમાં આમ જો શાક આવી થઈ ગયું યાર, તમને બતાવું. આમ જુઓ, હો હો હોય હોંડિયન બોંડિયન આવવા માંડ્યું. આમ જોવામાં મોટું મોટું ઠેકે એ બાપા મોટું હોંડિયું આમ જુઓ
લે લે, જો થાય એટલે પકડે મોટા સકો હોય તો અહીં વયો ગયું. હું જુઓ તમે આમ વેડિયા બને મારો ભાઈ, આમ જુઓ તમે, ઓ my God છે ને ભાઈ. આમાં જુઓ તમને શાક આવેલું છે, અમે તમને બતાવવું એ ઊભું કર્યું ને અમારે પાણી વીજ્યું, નકર છે ને કિલો ઉપર શાક આવી જત. આમ જુઓ, વાહ વાહ, એ કેમ છે ગાઈસ? મોંઢિયા લાલ પટો આવ્યા બોલો, પાણી ગોઠને ગોઠને નહોતું તોય અને લાટ લાટ પાણી હોત એ આવી જવત તો તો યાર વાત ન કરો, એટલું શાક આવી જાત. અને આદિ અહીંયા છે, તમને દેખાડો આગળ. વાહ, આમ જુઓ અહીં, આમ જુઓ, ઓહ બાપા, એ આમ જુઓ અહીંયા કેવડું મોટો સકો છે, પકડાય ને તો થાય, નકર ઓલા પણ તો એ જો સકો સકો કરતો હતા. આમ જુઓ, આને શું કહેવાય? દેશી ઝીંગો કહેવાય યાર. કેમ છે ઘટે કઈ? અને મારી લાખી અને માર લાખો કે એટલે દીકરો જાય એ જો ચલો છે ને, જુઓ. અને હજી તો ઓલા પણ પકડે છે, આમ જુઓ આ ભાઈ તો તમે પકડતા પકડતા આવે યાર, અંદર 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 ગ્રાઉન્ડમાં આવે તો. એ કેમ આવ્યું હે શાક? પાણી વહી ગયું હું યાર, કા વેલા હેર આવી જાવ. ઓય બાપા, આમ જુઓ ને કેટલા હોંડિયા છે યાર. આમ તો જુઓ બધાય પકડાય ને પછી તમને હવે છે કે ખરેખર હોંડિયા આવ્યા કે નથી આવ્યા એમ. અને બાકી આમ જુઓ 5 તારીખ પાણી વીજ્યું, બીજું કાંઈ નહીં, અંધાઈ કરતા પાણી વીજ્યું, મને મોડું થઈ ગયું. આ દોરિયુંમાં ને આમાં ને તેમાં આમાં ઝાઝ ને વીંટાઈ ગયું કાંઈ.
હલો કવડું હોંડિયું ભાઈ.
8 તારીખે ભાઈ ભાઈ. એવી રીતના હોંડી આવે છે ભાઈ, અને અમે પકડીએ છીએ. આવી રીતે પકડવાનું આવે. અંદર છે ને પલ્લી ગયો કે તે અંદર અંદર હાલે છે અને ટાટું ટાટું દીકરાને જામેલો છે આજમાં. અને આ ઝાડ જે છે કે આ ઝાડ અમને બહુ નડ્યું યાર, આની પાસે બહુ નડ્યું એટલે ખાવ મગજ ફરી ગયા અમારે, પલટી મરી જાય એટલું નડ્યું. બોલો પણ કેવું કોને. અહીંયા જો હર કેટલી ઊંચી છે ગાઈસ, અહીંયા બાંધેલું નથી, મેન ખોલાય એ બહુ નુકસાન થયું લા. કેટલું શાક આવ્યું તો જુઓ. ઓ ભાઈ પકડ પકડ મોટા ભૈયા, જુઓ હર હોયથી હોત તો અહીંયા હે
તો અહીંયા ઘણા આવી જશે. શેર દોઢ શેર આવી જશે.
કેટલા રહી જાય જુઓ.
હા આવે તો આવે
આમ જુઓ, આમ જુઓ, આમ જુઓ, ઓહો હો પકડો પકડો.
આવે તો
જુઓ ભાઈ, આવી રીતે અમે હોંડિયા પકડીએ અને આવી રીતે મહેનત કરી મારો ભાઈ. અંધાઈ કરતા અમારે નુકસાન ગયું હોય ને તો આ હર ઉસી રહી ગઈ. જુઓ આમ જુઓ, અહીંયા દબેલું હોવું જોઈએ. હર ઉસી રહી ગઈ એક એ પ્રોબ્લેમ, અને બીજો પ્રોબ્લેમ કયો છે ખબર છે? હોંડિયા આવ્યા અત્યારે 300 ગ્રામ ઉપર છે હોય કા.
ઘણા આવી જાય. હા તો
અને ફેમિલી આ જગ્યાએ ઢગલો કલાક હતો ને આ જગ્યાએ લાંબુ બધું કરી લખ્યું, તમને ખબર છે ને. હવે પાણી વધી છે, શાક બધું પકડાઈ ગયું છે, કેટલું છે તમને દેખાડી દેવામાં આવશે આગળ. અને પાછો આ જગ્યાએ ઢગલો કરીને પાછું હતું ને બાંધી દેવાનું છે ને આપણે વહી જવાનું છે. એટલે આપણું જાળ આખે આખું સારું રહે, ઘરે લઈ જવાનું હોય ને તો ફાયદો પડે. તો અહીંયા અહીંયા ન દબાવવું પડે, બાકી અહીંયા દબાવતો જાય એટલે ગાંહડી કંઈ દબેલું એટલે ફાટી ન જાય. પણ અમારે થોડુંક આમ તેમ થઈ ગયું કે એટલે ઘૂસવાઈ ગયું ને એમાં પથ્થરી ફરી જાય મારી આજ.
બાકી આપણે શાક કેટલું આવ્યું તમને દેખાડી. હાલો. વાહ જીગરી દોસ્ત મેરે જીગરના ટુકડાઓ આવ્યો ને તો પછી યાર. તો આવી રીતના હોંડિયા પકડી લીધા છે મેં અને બહુ લાટ આવ્યો ને એનું કારણ એ છે કે આપણે છે ને પાણી વહી ગયું ને થોડુંક આ ઝાડ જો આવડું આ ઝાડ છે ને આ ઝાડ નડી ગયું અમને હંધાઈ કરતા. અને આ જ અમારું બંધન છે ને એ તે ઘૂસવાઈ ગયું, આમ તેમ વેગ્યા વેગ્યા લાંબુ કરી રહ્યા હતા, પાણી વહી ગયું છે. બાકી આ શાક આવી ગયો, હોંડિયા મસ્ત આવ્યા, આજ ખાવાના છે ભાઈ, જામવાનું છે આપણે. કેદન હોંડિયા નતા ખાધા ને આજ ખાવું ભાઈ ભાઈ. તો કઈ આમાં તો યાર જેવું કંઈક આવ્યું આમ જુઓ, આનું કોક પકડો તો જીગર હોય તો. જો કઈશ પકડાવજો, જો જો બેગન આઈ
बैगन
મિની મિની નાગ કા બચ્ચા હે ચાલા બીક જ લાગે પણ જો. તો આ છે ને ભાઈ એક વખત કરડી ગયું મને, પોતે મને જ કરડી ગયું. આ વસ્તુ છે તો આ બહુ બહુ ઝેરી વસ્તુ આવે.
જો એ વસ્તુ છે ને બહુ કરડે, એટલે એનું ધ્યાન રાખવું પડે એમ.
અને છે ને આપણે જીવનદાન આપવાનું છે, અહીં આપી દઈએ. હાલો આપણે આને જીવનદાન આપીએ છીએ, જાય તો જાય. હાલો નીકળો તો જુ જો જાય જો જાય જો જાય જો જુ. હાલો આપણે આ પાલવો આવે મસબામાં એ છે, પણ આને આખું ક્રશલી ખાજી. હરિરામ અચ્છા હુઆ કે મેં અંધા હું વરના ક્યા ક્યા દેખના પડતા. જો કે આમાં આને અમે હોંડિયા કહી અને તમે બધા ઝીંગા કહેતા છો. તો ગાઈસ હોંડિયા દેખાડે ઓલા પણ કોક તા શું છે
હોંડિયા આયલા.
દેખાડો.
આમ જો આમ.
ઓય બાપા એ હે એવું છે ભાઈ ભાઈ આ એટલે સેવ હાથે છે.
કાયતરા આવ્યા બે. બે મોટા હોંડિયા આવ્યા. હા, અહીં જરા. તમે આવ્યા તો પકડાઈ જાય એટલે.
હા તો પકડો પકડો દી આવી. ચાલો આ છે ને ફેમિલી રાઉસ છે, આપણે મસબાની અંદર મોટા મોટા આવે ને એ તમે જોવો ને મસબાની મચ્છી જોવો ને એ રાઉસ છે આ. પણ આ છે એનું બસું એ રીતનું શાક આવી ગયું છે ને. હવે આપણે છે ને આ ઝાડ આખે આખું પાછું ભેગું કરી દેવાનું છે, એટલે કે ધડાકે આમ તો આઈલી પાછું હકાલી નતું ને અહીંયા પકડી દેવાનું છે. હાલો તો કઈ કઈ કામ કરે. ચાલો એ કઈ કઈ એ લે આવી રીતનું મેં ઢગલો કરીને બાંધી દીધું પાછું. ના જઈને દેખાડીને હવે છે ને આવું એક ઝાડ જોવા જવાનું છે, તો એમાં ડારા મચ્છી કે શેળવા મચ્છી જે આવે તમને દેખાડી. ટીટમ બીટમ આસો ટૂસો બન્યા રહે. ચાલો અમે ઝાડે આવ્યા છે બીજા ઝાડે અહીંયા કંઈક મચ્છી છે, હવે શું છે એ આગળ તમને દેખાડવામાં આવશે. હાલો આમ જુઓ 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 જુઓ, આને શું કહેવાય લા?
મારા વિજયભાઈ જોવો તમે હમણાં શાક કાઢશે.
કૂદ કેવાય, કૂદ.
ઘોલેર.
હા,
આ તો ઘોલેર છે લ્યા. બોલો આવી ઘોલેર આવે યાર,
જો કેમ છે, એક નંબર છે હો.
ઘટે નહીં કાતરા જેવી ઘોલેર આવે મારો વાલા.
જીવતો જીવ.
ભાઈ આ બહુ કહેવાય ભાઈ, નીકળતું નહીં મારા ભાઈ ને આમને તેમને દાળ ફાડવું પડ્યું, એક દીવા નીકળ્યું છે ને જીવતું છે. જુઓ તો ખાય ગા નાખી દે ઠેલી. ઓહો ઓ my God, ડારા ફીસ પણ નાની એવી છે તો. ઓય બાપા આમ જો ચોલ નીકળું ને જો આને અડાઈ ને આ કેવો ડારો છે એ. તો મિત્રો ફાઇનલી આપણે હોંડી હારે છે હો મારા વાલા, હોંડી હારે રાખી. તો પછી આ ભાઈ એમ કહે છે કસલી આવી છે ને કસલી હું તમને દેખાડી. તમે જુઓ આ સુરતી કસલી છે, દેશી કસલી નથી. આ કસલો ન થાય, આ કસલી જ રહી. એટલે ઈંડર વાળી છે આમ જુઓ, જુઓ કઈશ છે ને. વાહ ભાઈ જોરદાર હો. આને કહેવાય કેકડો ગુજરાતી ભાઈ છે આમ સાંકડી, પછી સુરતી કસલી. ઓહો હો લાલ ચટે ગુમલો આવ્યો પણ કલર ઉડી ગયો, ધોળો થઈ ગયો. બોલો પણ કાંઈ વાંધો નહીં, ધોળો તો ધોળો ગુમલો એમ મારો ભાઈ કઈ મેકે. ઓહો એ ઓય તારી કી કઈડો મોટો કસલો આમ જુઓ, આ ઈંડર વાળો છે કે ના, આ ભાઈ સાહેબ છે, આને ઈંડાળ ન હોય યાર.
તો આમ વિડીયો બનાવે આને હું ક્રિએટર કહેવાય.
આમ જુઓ. ઓ બાપા, my God, ભાગો ભાગો.
આને હું ક્રિએટર કહેવાય.
આપણે મસ્ત બેલા દઈને મેં કીધું ને તમને ઝાડનો દાંડિયો થઈ ગયો એટલે કે વણાઈ જાય, તમને દેખાડે એમ. તો ચાલો બતાવી દો, સારા કરે છે. તો આપણે જઈ કન્ટિન્યુ આગળ. તો ભાઈ જો આવી રીતના છે ને ઝાડ વણાઈ ગયા છે હાવ.
શિયાળો હતા વીટાઈ જવા.
નાડું થઈ ગયું, નાડું. અમે તમને કીધું ને નાડું થઈ ગયું ઝાડનું, એ તો આવી રીતનું નાડું થઈ ગયું, થઈ ગયું ને.
તો રે ગઈ ધંધી પડ્યો.
ને આવું તમે જો આમાં મારો ભાઈ દુનિયા નાડા થઈ ગયા, આખું ઝાડનું પાડ નાડું થઈ ગયું. આમ જુઓ અહીં હાવ નાડા થઈ ગયા.
ઢીલો પીડ્યો.
મારા વાલા કઈ ઘટે અમે જઈએ.
તો આવડા આ ઉખોળે છે. તો હવે આવી રીતનું કંઈ ઘૂસવાય ભાઈ તો દરિયામાં તો તમને એમ લાગતું હોય કે પૈસા પૈસા પૈસા
પૈસા ને આમાં બોટો કાપી દે કેટલું નુકસાન આવે તો.
જાવ ત્યાં ખબર પડે કેવા પૈસા આવે એમ. કાંઈ વાંધો નહીં. તો થઈ ગયું નાડા ઇન કંપની. તો
નારાયણ કંપની નાડા કંપની
નાડા કંપની, નાડા કંપની થઈ ગઈ છે ને. અહીંયા અમારે ધનજીભાઈ જો શું છે ધગા પહેરો તા.
હારું લખાડો.
આમ જુઓ તો પહેલા પીસ આવી જાય મસ્ત મોટી માછલી આવે ને એ કહેવાય. આ જુઓ પહેલો છે યાર, પહેલો યાર જોરદાર, એ કાંઈ ન ઘટે. આને શું કહેવાય લા ચલ?
એવું તો હો હમણાં જ મીરો.
આ માછલીના દાદા હે કે આતા એમ કંઈક થતું છે.
આતા આતા.
માછલીના આતા હે, દાદા આવે ને એટલે જુઓ આમ. આપણા હોંડી હતા ને એમાં છે ને આપણે કસલો નાખી દીધો ને એક ઝીંગો નાખી દીધો. કસલી છે બહુ ભરેલી છે આમ જો ડેન્જર ને કસલી કહેવામાં આવે. આ સાંકડો પગથો હોય ને કસલી કહેવાય, અને કસલો નથી, કસલો અને સાંકડો પગથો ન હોય ને. બાકી આમ જો વિડીયો પૂરો કરી દીધો પછી આવ્યું કે તે હું લઈ આવ્યો ને ભાઈ આ ઇન્ટરવ્યુ પહેલાં ક્લિપ તમને જોવા મળી ગઈ, તો તમે જોઈન કરી મોજ. અને એક તળિયો તમને દેખાડ્યો નતો, તો આમ જો તળિયો છે ખતરનાક જોરદાર મસ્ત મજાનો એક તળિયો અને એક કસલો ને એક ટીટમ અને આપણું એટલું શાક. તો ચાલો હવે ઇન્ટરવ્યુ જોઈ લો ને કલાકો બાય બાય. બીજું હું હે ફોન આવી જાય
ક્યાં હોંડિયા આવ્યા કા ઘડીની વારમાં કેટલા બધા હોંડિયા આવી જાય છે. તો કલાક એ નહીં છે તો તમે કેટલા હોંડિયા લઈને આવ્યા?
તો આમાં થોડુંક મોડું થઈ ગયું, વહેલા આવી જાય તો આના કરતાં ત્રણ ઘણા આવે અને ઘણા બધા હોંડી આવી જશે ગાઈસ. તો આવી રીતના કંઈ હોંડી આવ્યા. હં તગો છે નાનો. તો હાલો આજનો વિડીયો પૂરો કરી જવો.
તો કેવા મસ્ત મસ્ત હોંડિયા આવી ગયા. આપણે બંધન નવું નાખ્યું એમાં તો કે કેવા છે ને ત્યાં તું આવતા નતા, આજમાં આવ્યા એટલે બહુ સારું લાગ્યું. મસ્ત હોંડિયા આવી ગયા. જુઓ, વિડીયો આપણે પૂરો કરી દઈશું.
વાહ ભાઈ વાહ.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.